કરવા, ખેડૂતો માટે જૂની વીમા યોજના અમલમાં મૂકવા, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જાહેરાત કરી છે. આપ તો વાકેફ છો, વહીવટી ભાષણ કર્યું હતું, માંડવી કાઢી લીધી હોય ખેડૂતોએ, ઢગલો કર્યો હોય, ટ્રેક્ટર આવવાની રાહ જોતા હોય, એપીએમસીમાં લઈ જવાના હોય. અને ભાઈઓ બહેનો, જો કરા પડે ને વરસાદ પડે તો પ્રધાનમંત્રી દીવા ફસલ યોજના અમે લઈ આવ્યા છીએ, આપો. અમે અત્યારે કહીએ છીએ, અત્યારે તરે જ છે બધું, હા, કરાર પણ પીડ્યા છે. એટલે વીમા યોજના અમલમાં મૂકવા, ખેડૂતોને તાત્કાલિક નુકસાનીના વળતર માટે વિશેષ રાહત પેકેજ આપવા, ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં ફેરફાર કરવો. માપદંડ જે નક્કી કર્યા છે એમાં મોટાભાગના ખેડૂતોની ટેકાના ભાવે રિજેક્ટ થાય, એટલે એના માપદંડમાં સુધારો કરે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, કારણ કે વાતાવરણ ભેજવાળું છે. અને હજી માની લો કે પરસેવે રેપ જેપ થાય એટલે કદાચ મને લાગે છે કે ઉપરવાળાને સંતોષ કદાચ ન થયો હોય ને એમ થાય કે હજી પધરાવવું છે, હા, એવું વાતાવરણ આ દેખાય છે ગરમીના વાતાવરણને જોતે, એટલે હજી કદાચ આવે. ઈચ્છીએ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હવે ન થાય તો ફેરફાર કરીને ટેકાના ભાવે 300 મણ મગફળીની ખરીદી કરવા. શિયાળુ પાકના સમયે અત્યારે રવિ પાક કરવાની તૈયારી ચાલે છે, ખેડૂતોને જોઈએ ત્યારે ખાતર તથા બિયારણ આપવા. એની સાથોસાથ દરિયા કિનારે ગીર સોમનાથ જિલ્લામાં બંદરો પણ આવેલા, વેરાવળથી લઈને માઢવાડથી લઈને ધામળેથી લઈને બેટ દ્વારકાથી લઈને પછી આપણે નવા બંદર, વણાકબારા, નવા બંદર, સિમર, રાજપરા, તો માછીમાર ભાઈઓને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. એટલે માછીમારોને થયેલ નુકસાનીની સહાય ચૂકવવા, જમીનના ભાગમાં ખેડવા માટે લીધી હોય તેવા વ્યક્તિઓને સહાય ચૂકવવા, એટલે ધિરાણ જે લીધા છે એ ધિરાણો માફ કરવા, જમીનની મર્યાદા દૂર કરવી. અમારો આગ્રહ છે કે હેક્ટર 2 હેક્ટર જમીનની મર્યાદા ન રાખે. જે લોકોએ જેટલા ખેડૂતોનું વાવેતર કર્યું છે, મેં દાખલા તરીકે 4 હેક્ટરનું કર્યું તો 4 4 હેક્ટર મારે પૂરું થઈ ગયું છે, તો 4 4 હેક્ટરનું ધિરાણમાં જે સહાય મળવી જોઈએ. થયેલ નુકસાનીની સહાય ચૂકવવા તથા સેન્સિટિવ મુદ્દો જે છે તે તાત્કાલિક અસરથી તમે વન વિભાગને બોલાવીને વન વિભાગ પાસે ગોડાઉનમાં એમની પાસે કેટલું ઘાસનું ઘાસ પડ્યું છે એની પાસે ત્યાં છે, તાત્કાલિક અસરથી તમે બેઠક બોલાવી, વહીવટી તંત્રની બેઠક બોલાવીને એમની પાસેથી કેટલું ઉત્પાદન છે, કેટલું આપી છે. મને મળેલી માહિતી મુજબ, એક મિનિટ, માહિતી મુજબ સરકારે કાંઈક સૂચના આપી છે, પરિપત્ર કર્યો કે નથી આવ્યો, તમારી પાસે આવ્યો નથી, પણ મને ઓફ the record જે માહિતી મળી છે, 5 પશુમાં 5 પશુને ઘાસચારો આપો. હવે 5 પશુને ઘાસચારો આપવો તો એમાં એક પશુએ 4 કિલો આપવાની કંઈક વાત કરી છે, 1 કિલો, એટલે 5 પશુના 5 ચોકને 20, એટલે 20 કિલો થાય. હવે એક પશુને ખરેખર એક દિવસમાં કેટલા કિલો જાય, કેટલો કિલો જોઈએ સામાન્ય રીતે વેચાય હોય કે આ તે છે.
પણ ટેકનિકલ રીતે જોવા જઈએ તો 4 કિલો, 5 કિલો, 4 કિલો એ પર્યાપ્ત નથી. એટલે આપની દ્રષ્ટિએ ઉપર કલેક્ટરશ્રી સાથે કે વાતચીત કરીને તમે એમાં ઘાસના વધારો થાય. ખરેખર પશુની જરૂરિયાત છે. ગાય કદાચ ઓછી ખાય, પછી ભેંસ તો વધારે ખાય. હવે ભેંસ વધારે ખાય તો એને કઈ 5 કિલો એને પોસાય નહીં આખા દિવસનું. એટલે ઘાસચારામાં ઓલામ થાય. પછી.